સૌ ભણે, સૌ આગળ વધે, પણ આગળ વધે કેવી રીતે એ તો વિચારવાનું બાકી રહી ગયું. રાજ્યની અનેક સરકારી શાળાઓ તો જાણે મરવાના વાંકે જીવી રહી છે. રાજકોટના જેતપુરની નવાગઢ નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળા નંબર બારનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે. દિવાલોમાં તિરાડો પડી ગઈ છે. કમ્પાઉન્ડમાં દિવાલનો એક ભાગ તૂટી ગયો છે. પીવાનું પાણી પણ ગંદુ આવે છે. વ્યવસ્થિત વોશરૂમ પણ નથી. આ શાળામાં એકથી આઠ ધોરણમાં થઈને કુલ બસો તેર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તેર જર્જરિત ઓરડા છે, સાત શિક્ષકો છે. નવા બિલ્ડિંગની મંજૂરી મળી ગઈ હોવા છતાં મતદાન માટેના ચાર બૂથ ક્ષેત્ર હોવાના બહાને નવું બિલ્ડિંગ નથી બનાવાઈ રહ્યું. ગામ લોકોની અને વિદ્યાર્થીઓની માંગ છે કે બિલ્ડિંગની મંજૂરી મળી ગઈ છે તો સત્વરે બાંધકામ શરૂ કરવામાં આવે.
ટોયલેટની અંદર બાળકોની જોઈએ તો સુવિધા હાવ નથી. કફોડી થઈ જાય, બાળકો બીમાર પડે, અહીંયા કઈ રીતે રહેવું એના કોઈ નિકોચા નથી. અને પાણીની સુવિધા જોઉં તો પાણીમાં કંઈ ગ્લાસની સુવિધા નથી, મોઢે પાણી પી છે. મારી માંગ એટલી જ છે કે આમાં સુવિધા સારી અપાવો.
ત્યાં બાજુનું બિલ્ડિંગ જે હતું એને ઓપન પ્લોટ કરતાં એક એક સાઈડની દિવાલ ખુલ્લી થઈ ગયેલી છે. વહેલી તકે નગરપાલિકા દ્વારા એ દિવાલ પેક કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે. આ સ્કૂલની અંદર ચાર બૂથ આવેલા છે, તે ફેરવવા બાબતે મામલતદાર કચેરીને પણ અરજ અહેવાલ કરવામાં આવેલ છે. વહેલી તકે ત્યાંથી જો મંજૂરી મળી જાય તો નવી શાળાનું બિલ્ડિંગનું પણ કામકાજ ઝડપથી થઈ શકે.